મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ જિલ્લાના કહાનવાડી સ્થિત રવિભાણ સાહેબ ગુરુગાદી ખાતે આયોજિત નવનિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બનીને આણંદ જિલ્લાના વિકાસને વેગ આપતા રૂપિયા 106.21 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિરાસતની સાથે સાથે વિકાસનો કાર્યમંત્ર આપીને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા જન જન સુધી વિકાસના કાર્યો પહોંચાડ્યા છે. તેમના કાર્ય દ્વારા વિકાસના કાર્યો છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચાડી શકાય તે દેશ દુનિયાને બતાવ્યું છે. ગુજરાતમાં આરંભાયેલા વિકાસના યજ્ઞનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાતમાં વિકાસની હેલી ચાલી રહી છે.
જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાનશ્રીએ આપણી વિરાસતની સાથે વિકાસ એ કાર્યમંત્ર આપણને આપ્યો છે કે આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ, એના ઉપર આપણને ગૌરવ હોવું જ જોઈએ અને એને આગળ વધારી સાથે સાથે વિકાસના કામો પણ છેક નાનામાં નાના ગામ, છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચાડી શકાય એ માનનીય વડાપ્રધાનશ્રીએ એમના સુશાસન દ્વારા દેશ અને દુનિયાને બતાવ્યું.